શિયાળાની ઋતુમાં ઉધરસ ઘણી વખત થાય છે જ્યારે ડોક્ટર દ્વારા ઉધરસ મટાડવામાં આવી ન હતી ત્યારે કોઈએ કહ્યું કે જો ડોક્ટર દ્વારા ઉધરસ મટાડવામાં આવતી નથી તો ગંગાજળ આપવું જોઈએ મરનારના મોંમાં ગંગાનું પાણી રેડાય છે એવું આપણે સાંભળ્યું છે તો ડોક્ટર સાહેબે કહ્યું ના અનેક રોગોનો ઈલાજ પણ છે દિવસમાં ત્રણ વખત બે ચમચી ગંગાજળ પીવાથી ખાંસી ત્રણ દિવસમાં મટી જાય છે આ એક અનુભવ છે આપણે તેને ગંગાજળનો ચમત્કાર નથી માનતા તેના ઔષધિ ગુણોનો પુરાવો માનીએ છીએ ઘણા ઇતિહાસકારો જણાવે છે કે સમ્રાટ અકબર પોતે ગંગાજળનું સેવન કરતા હતા તેઓ મહેમાનોને પણ ગંગાનું પાણી આપતા હતા ઇતિહાસકારો લખે છે કે જ્યારે અંગ્રેજો કલકત્તાથી ઇંગ્લેન્ડ પાસા જતા હતા ત્યારે તેઓ પીવા માટે વહાણમાં ગંગાનું પાણી લેતા હતા કારણ કે તે સડતું ન હતું ઉલટું અંગ્રેજો પોતાના દેશમાંથી જે પાણી લાવતા હતા તે રસ્તામાં સડી જતું હતું એકસો પચીસ વર્ષ પહેલાં આગ્રામાં તહેનાત બ્રિટિશ ડૉક્ટર એમ ઈ હોકિન્સે વૈજ્ઞાનિક રીતે સાબિત કર્યું હતું કે ગંગાના પાણીમાં કોલેરાના બેક્ટેરિયા થોડા સમયમાં મરી જાય છે રસપ્રદ વાત એ છે કે આ સમયે વૈજ્ઞાનિકોએ એ પણ જાણવા મળ્યું છે કે ગંગામાં બેક્ટેરિયાને મારવાની અદ્ભુત ક્ષમતા છે નેશનલ બોટનિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એનબીઆરઆઈ લખનઉના ડૉક્ટર ડૉક્ટર ચંદ્રશેખર નૌટિયાલે એક સંશોધનમાં પ્રમાણિત કર્યું છે કે ગંગાના પાણીમાં રોગ પેદા કરતા ઇક્વલી બેક્ટેરિયાને મારી નાખવાની ક્ષમતા છે જો નૌટેલિયાલ આ અંગે કહે છે કે ગંગાના પાણીમાં આ શક્તિ ગંગોત્રી અને હિમાલયમાંથી આવે છે જ્યારે ગંગા હિમાલયમાંથી આવે છે ત્યારે તે અનેક પ્રકારની માટી અને અનેક પ્રકારના ખનીજો અને અનેક પ્રકારની વનસ્પતિઓ સાથે ભળે છે એકંદરે કંઈક એવું મિશ્રણ રસાય છે જે આપણે હજી સુધી સમજી શક્યા નથી ડૉક્ટર નવટીયાલે પરીક્ષણ માટે ત્રણ પ્રકારના ગંગાનું પાણી લીધું હતું તેમણે ત્રણેય પ્રકારના ગંગાના પાણીમાં ઇકોલી બેક્ટેરિયા નાખ્યા નવટિયાલને જાણવા મળ્યું કે બેક્ટેરિયા ગંગાના તાજા પાણીમાં ત્રણ દિવસ આઠ દિવસ જૂના પાણીમાં એક અઠવાડિયું અને સોળ વર્ષ જૂના પાણીમાં પંદર દિવસ જીવિત રહેશે એટલે કે ત્રણેય પ્રકારના ગંગાના પાણીમાં ઇકોલી બેક્ટેરિયા ટકી શકતા નથી વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ગંગાના પાણીમાં બેક્ટેરિયો ફેઝ વાયરસ હોય છે જે બેક્ટેરિયાને ખાય છે બેક્ટેરિયાની સંખ્યા વધતા જ આ વાયરસ સક્રિય થઈ જાય છે અને બેક્ટેરિયાને માર્યા પછી ફરીથી સુપાઈ જાય છે પરંતુ સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ છે કે ગંગાના પાણીમાં જીવજંતુઓને મારવાની આ અદ્ભુત ક્ષમતા ક્યાંથી આવે છે ગંગા પર લાંબા સમયથી સંશોધન કરી રહેલા રૂર્કીના પર્યાવરણ વિજ્ઞાનના નિવૃત્ત પ્રોફેસર દેવેન્દ્ર સ્વરૂપ ભાર્ગવ કહે છે કે ગંગાને સ્વચ્છ રાખનાર આ તત્વ ગંગાની તળેટીમાં દરેક જગ્યાએ હાજર છે ડૉક્ટર ભાર્ગવ કહે છે કે ગંગાના પાણીમાં વાતાવરણમાંથી ઓક્સિજન ગ્રહણ કરવાની અદ્ભુત ક્ષમતા છે ભાર્ગવ કહે છે કે અન્ય નદીઓની સરખામણીમાં ગંગામાં સડતી ગંદકીને પચાવવાની ક્ષમતા પંદરથી વીસ ગણી વધારે છે ગંગા માતા છે કારણ કે ગંગાજળ અમૃત છે જ્યાં સુધી અંગ્રેજો કંઈક સાબિત ન કરે ત્યાં સુધી ભારતીય લોકોને તેનું સાસુ માનતા નથી જ્યાં સુધી કોઈ વિદેશી વૈજ્ઞાનિક કે વિદેશી સંસ્થા એ વાતની સત્યતાની પુષ્ટિ ન કરે ત્યાં સુધી ભારતીય લોકો આપણા સનાતન ગ્રંથોમાં લખેલી કોઈપણ વસ્તુને સત્ય તરીકે સ્વીકારશે નહીં તેથી જ આ લેખમાં વૈજ્ઞાનિકોના નિવેદનો બીસીસી હિન્દી સેવામાંથી લેવામાં આવ્યા છે હર હર ગંગે કહાની પસંદ આવી હોય તો ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં